છોટાઉદેપુરમાંથી કોંગ્રેસને હેરાન કરનારા સમાચાર મળ્યા છે અને જે naran rathva જે છ છ ટર્મથી સાંસદ રહ્યા છે તેમણે એક ઝાટકે પાર્ટી સાથે છેડો ફાડી દેતા હવે કોંગ્રેસ છે તેની મુશ્કેલીઓમાં વધારો થયો છે. છોટાઉદેપુરમાં જે naran rathva છે તે પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે કોંગ્રેસ અને હવે પૂર્વ નેતા પણ બની ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં તેઓ સામેલ થઈ ગયા છે, તો હવે ભાજપના નેતા તરીકે જ તેમને બોલાવવું પડશે અને સાથે તેમના પુત્ર sangram rathwa જે વિધાનસભાની ચૂંટણી છે તે કોંગ્રેસમાંથી લડી ચૂક્યા છે અને છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ પણ રહ્યા છે. તેમણે અચાનક જ એક ઝાટકે પાર્ટીથી છેડો ફાડી લેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. આને જ લઈને જે કોંગ્રેસના છોટાઉદેપુરના નેતા છે Arjun Rathva, તેમના દ્વારા જે આખી ઘટનાક્રમ આખો રહ્યો છે રાજકીય રીતે તેને લઈને પ્રતિક્રિયા આપી છે અને સાથે તેમણે આ ઘટનાને કોઈ મોટી ઘટના ન હોવાની વાત પણ કહી છે. Arjun Rathva શું કહી રહ્યા છે અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા છવ્વીસ લોકસભા સીટ જીતવાની નેમ રાખવામાં આવી છે અને સાથે પાંચ લાખથી વધુની લીડ પણ રાખી છે. એટલે સ્વાભાવિક છે કે લક્ષ્ય મોટો છે, એના માટે માણસો પણ એટલા જોઈએ. એને જ લઈને હવે જે ઓપરેશન લોટસ છે તે સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે તે ચલાવી રહ્યા છે અને આ અંતર્ગત હવે એક મોટું ગાબડું છે તેમણે છોટાઉદેપુરમાં પાડ્યું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોંગ્રેસના સાંસદ રહી ચૂક્યા છે, હાલ તેમનો રાજ્યસભાનો કાર્યકાળ પૂર્ણ થયો છે અને દિગ્ગજ નેતા એવા naran rathva તેમજ જે sangram rathva છે તેમને પોતાના પક્ષમાં સમાવવામાં સફળતા હાથ લાગી છે. કોંગ્રેસને છેલ્લા પચીસથી ત્રીસ વર્ષનો જે સંબંધો હતા નારાયણ રાઠવાના, તેમણે એક ઝાટકે છે તે તોડી નાખ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં તેમણે કેસરીયો ધારણ કર્યો છે. તેના કારણે પણ અનેક તર્ક વિતર્ક રાજકીય ક્ષેત્રે લગાવવામાં આવી રહ્યા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તે મજબૂત હોવાની વાતો કરી રહી છે અને બીજી તરફ આ પ્રકારે કોંગ્રેસના જે જૂના નેતાઓ છે તેમને તોડવાના કામો થઈ રહ્યા છે. તેને લઈને પણ હવે શું ભારતીય જનતા પાર્ટી માત્ર દમ મારી રહી છે તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. આને જ લઈને જે છોટાઉદેપુર જિલ્લાના હવે જે ગણ્યા ગાંઠિયા કોંગ્રેસના નેતાઓ રહ્યા છે, જેમાં સુખરામ રાઠવા હોય, Arjun Rathva હોય, જે ખૂબ ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે અર્જુન રાઠવાનું વધુ એક નિવેદન છે તે સામે આવ્યું છે. તેમણે નારાયણ રાઠવા અને સંગ્રામ રાઠવાએ જેવી રીતે પક્ષને અલવિદા કહ્યું છે તેને લઈને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હા, રાત્રે મને સમાચાર મળ્યા કે કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. તો આ મારા મતે ખૂબ મોટી ઘટના નથી. મોટી વાત એ છે કે છોટાઉદેપુરમાં, ગુજરાતમાં અત્યારે લોકો અનેક પ્રશ્નોથી પીડાઈ રહ્યા છે. બેકારી આપણે જોઈએ છે, શિક્ષણની હાલત ખરાબ છે. માત્ર છોટાઉદેપુરની વાત કરીએ તો ગુજરાતમાં જે સોળસો સત્તરસો સ્કૂલો એવી છે કે જેમાં એક જ શિક્ષક છે.
એમાં સૌથી વધારે ઓછા શિક્ષકો, બસો ને ત્યાંસી શિક્ષ સ્કૂલો એવી છે કે જ્યાં એક શિક્ષક છે, અડતાલીસ સ્કૂલ એવી છે કે જ્યાં એક શિક્ષક નથી, દવાખાનામાં ડૉક્ટર નથી. કોરોના વખતે આપણે જોયું શું હાલત થઈ. પાણીના પ્રશ્નો અને લોકોના સંવૈધાનિક અધિકારોનું હનન થઈ રહ્યું છે. ક્યારે કોણ કોને વિસ્થાપિત કરી દેશે સરકાર, એને એ એની કોઈ ગેરંટી નથી. એવી જે સ્થિતિ છે ગુજરાતમાં, દેશમાં, છોટાઉદેપુરમાં, એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. કોણ ક્યાંથી કોંગ્રેસમાંથી કોઈ ભાજપમાં ગયું એ કોઈ મોટી વાત નથી, હું એને મોટી ઘટના માનતો નથી. કરપ્ટ સરકાર છે, સિસ્ટમ કરપ્ટ, કોઈ બોલે તો એના ઉપર શું હાલત થાય ઈડીના આપણે જાણીએ છીએ. અને કોઈ ન બોલે, ચૂપ રહે તો પણ તકલીફ. અને કેટલાક એવા દબાણથી એમનો જે પાસ રેકોર્ડ જે છે એ બરોબર ન હોય, એમને દબાણ આવી શકે એવું હોય, એટલા માટે ભાજપમાં જાય. ભાજપવાળા અત્યારે કે ભાઈ જેલમાં જવું છે કે મહેલમાં જવું છે, તો જે લોકોને કોઈ સિદ્ધાંત ના હોય, કોઈ રાજનીતિ ના હોય, માત્ર ને માત્ર સ્વાર્થ હોય, એ મહેલ પસંદ કરે. અને જેને કંઈ કરવું છે એ રોડ ઉપર આવે. આજે રાહુલ ગાંધી દેશના રોડ ઉપર ઊભા છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે અને મેનિફેસ્ટો બનાવી રહ્યા છે કે આમ વ્યક્તિ જે છે, ઇન્ડિયા ગઠબંધન છે, એ લોકોને શું આપી શકે એની વાત અત્યારે દેશમાં રાહુલ ગાંધી રોડ ઉપર ઊભા રહીને કરી રહ્યા છે. એના ઉપર લોકો વોટ આપવાના છે. કોઈ આમ તેમ જાય કે રાજનીતિ નથી, રાજનીતિ આ છે.
કયા કારણે તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હોય એવું લાગે?
એ કયા કારણે ગયા એ એમને જ ખબર, પરંતુ હું માનું છું કે એ નારણભાઈ ઓગણીસો ને નેવ્યાસી એકાણુંમાં જનતા દળમાં લડ્યા, એના પછી છન્નું, બે હજાર ચાર, નવ કોંગ્રેસમાં લડ્યા, સાંસદ રહ્યા. કોંગ્રેસે હમણાં જ એમને રાજ્યસભાના સભ્ય બનાવ્યા, હજી પણ એમનું ટર્મ ચાલુ છે એપ્રિલ સુધી. તો કોંગ્રેસે એમને આપવામાં શું બાકી રહ્યું એ એમણે ચર્ચા કરવી જોઈએ. અને એ આપેલા પદોથી લોકોના કેટલા પ્રશ્નો સોલ્વ કર્યા. આજે પણ શિક્ષણની હાલત ખરાબ છે, આજે પણ આરોગ્યની હાલત ખરાબ છે, આજે પણ લોકોના અધિકારોનું હનન થાય છે, આજે પણ કચેરીમાં કરપ્શન વગર કામ થતું નથી, નકલી કચેરી થઈ, આ બધાને સમર્થન આપે છે. એમને શિક્ષણની હાલત ખરાબ છે એ ગમે છે, આરોગ્યની સ્થિતિ ખરાબ છે એમને ગમે છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે એમને ગમે છે.
આ હતા કોંગ્રેસના જે છોટાઉદેપુરના નેતા Arjun Rathva, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને જે અલગ અલગ શિક્ષણનો પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન છે, તેમજ જુદી જુદી જે સમસ્યાઓ હાલાકીથી આજે આદિવાસી સમાજ પીડાઈ રહ્યો છે તેને લઈને આજે એ પરિસ્થિતિ છે તેની સામે લડવાના બદલે આજે આદિવાસી સમાજના નેતાઓ છે તે ભાજપમાં જઈ રહ્યા છે. વાત કરીએ તો તેમણે કહ્યું છે કે બસો ત્ર્યાસી શાળાઓ એવી છે કે જે માત્ર એક જ શિક્ષકોથી ચાલે છે. તેમણે કહ્યું છે કે આવી રીતે રાજકારણમાં જે આજે naran rathva અને sangram rathwa ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એ કોઈ મોટી ઘટના નથી ને અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. પરંતુ જ્યારે ભારત જોડો ન્યાય યાત્રામાં જે લોકો ખરેખર કામ કરવા ઈચ્છે છે, મેદાનમાં લોકોની સમસ્યાને વાચા આપવા માટે ઊભા છે, તેઓ મેદાનમાં છે અને જે લોકો માત્ર પોતાનો રાજનીતિક સ્વાર્થ માટે આવતા હોય છે તે રાજનીતિક સ્વાર્થ લઈને આવી જ રીતે જતા હોય છે. તેમણે આડકતરી રીતે આ સીધા પ્રહાર છે તે naran rathva અને sangram rathwa ઉપર કર્યા છે. તેમણે કહ્યું છે કે નારાયણ રાઠવાને પક્ષ તરફથી શું શું નથી આપવામાં આવ્યું, તેમને સાંસદની ટિકિટ આપવામાં આવી, તેમના પુત્રને વિધાનસભાની ટિકિટ આપવામાં આવી, છતાં પણ તેમના દ્વારા આજે પાર્ટી સાથે એક ઝાટકે છેડો ફાડી લેવામાં આવતા આ બાબતને લઈને અર્જુન રાઠવાએ એક નારાજગી પણ વ્યક્ત કરી હતી અને સાથે તેમણે કહ્યું છે કે ખરેખર જો તેઓ આદિવાસી સમાજ માટે તેમાં ત્યાંના જે વિસ્તારના પ્રશ્ન છે તેમના માટે લડત ચલાવતા તો આજે આ કંઈક અલગ જ જે વિકાસ છે તે વિસ્તારમાં થઈ શકત, પરંતુ તેમણે માત્ર પોતાનો સ્વાર્થ જોયો હોવાની વાત છે તે અર્જુન રાઠવાએ કરી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ઓપરેશન લોટસ અંતર્ગત કેટલા નેતાઓ હજી પણ કોંગ્રેસમાંથી અલવિદા કહેવાના છે, કેમ કે ધાર્યા ન હોય એવા નેતાઓએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. જેમાં મીડિયા સાથે વાતચીત કરતાની સાથે naran rathva એવું પણ કહી ચૂક્યા છે કે કોંગ્રેસમાં સંકલનનો અભાવ છે, નેતૃત્વ સંગઠન છે તે મજબૂત નથી, તેના કારણે તેઓ એક સારા વ્યક્તિ અને સારા સંગઠન સાથે કામ કરવા માંગે છે એટલે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. હવે ત્રીસ વર્ષથી શું નારાયણ રાઠવાને પણ કોંગ્રેસ પાર્ટીમાં સંકલનનો અભાવ નથી જોવા મળ્યો? હવે જ કેમ અચાનક તેમને સંગઠનનો અભાવ જોવા મળે છે? ને અત્યાર સુધી તેઓ કહી રહ્યા છે કે હવે વિકાસની ગતિ તેમને જોવા મળી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં, તો અત્યાર સુધી તેઓ કોંગ્રેસમાં હતા ત્યારે વિકાસ નહોતો થયો. એ તમામ બાબતો પર હવે સવાલો ઉઠી રહ્યા છે અને આ નિવેદન છે તે અવારનવાર રાજકીય નેતાઓના સામે આવતા હોય છે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં હવે કેટલા નેતાઓ છે તે કોંગ્રેસ પોતાના આદિવાસી વિસ્તારોમાં બચાવવામાં સફળ નીવડે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.